ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ જે જે કાલરિયા નામની માધ્યમિક શાળા અને ગ્રાન્ટેડ શાળા અને આ શાળામાં કુલ ચોપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તે ફક્ત ચોપડે નામો નોંધાયા હોય તેવું જાણવા મળ્યું છે. ધોરાજી તાલુકાના છાડવાવદર ગામની આ સ્કૂલ ઘણા વર્ષોથી ફક્ત કાગળ ઉપર ચાલતી હોય તેવું સ્થાનિક આગેવાન દિલીપભાઈએ જણાવ્યું હતું. દીપકભાઈએ એવું પણ જણાવ્યું હતું કે દસ વર્ષથી આ બિલ્ડિંગ બંધ હાલતમાં છે અને આ શાળામાં અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ ફક્ત ચોપડે નામો નોંધાયા છે. નામના વિદ્યાર્થીઓ અન્ય કોઈ જગ્યાએ અભ્યાસ કરતા હોય તેવું લાગી રહ્યું છે. આ શાળા કર્મચારીઓ બેઠા બેઠા પગાર ખાઈ રહ્યા છે અને આની તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જવાબદાર પર કાર્યવાહી કરીને પગલાં લેવામાં આવે તેવું કહ્યું હતું. આ જે જે કાલરિયા શાળા વિશે ડીઓએ મીડિયા સમક્ષ કહ્યું કે આ સ્કૂલ તો ચોપડે તો નોંધાયેલ છે પણ વિદ્યાર્થીઓ અનિયમિત છે, છતાંય આ મુદ્દે તપાસ કરવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે આ સ્કૂલ, શાળા અને જવાબદાર કર્મચારીઓ ઉપર કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે.
આક્ષેપ નથી, પણ ખરેખર સત્ય હકીકત છે કે આ સ્કૂલ બંધ જ છે. ગ્રામજનો પણ કહી ચૂક્યા છે કે આ સ્કૂલ બંધ જ છે. છેલ્લા દસ પંદર વર્ષથી આ સ્કૂલ બંધ છે અને સરકારી ચોપડે ઓલરેડી સ્કૂલ ચાલુ છે. અહીંયા કોઈ વિદ્યાર્થીઓ નથી. આજુબાજુના જે મેં મસ્ટર ચેક કરેલ, મસ્ટરમાં જોયેલ છે, આ વિદ્યાર્થીઓ અહીંયા આજુબાજુના કોઈ વિદ્યાર્થીઓ છે જ નહીં. આજુબાજુના ગ્રામ્યના છોકરાઓ કોઈ વિદ્યાર્થી અહીંના સ્થાનિક છે જ નહીં. છેલ્લા દસ વર્ષથી આ લોકોએ ઉચાપત કરેલી છે પગારની. એ પગારની રિકવરી થવી જોઈએ. આની માટે કાયદાકીય સકંજો કસાવવો જોઈએ એવી મારી માંગણી છે.
ધોરાજી તાલુકાના ભરગામડા વિસ્તારની જે જે કાલરિયા માધ્યમિક શાળા છે, જે ટ્રસ્ટ સંચાલિત શાળા છે. શાળા નકલી નથી, શાળાને મંજૂરી મળેલી છે. શાળા ટ્રસ્ટની છે અને ગ્રાન્ટેડ શાળા છે, એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને નહીં કહી શકીએ. નવમું અને દસમું એક એક વર્ગ ચાલે છે. વિદ્યાર્થીઓની બાબતે જે વિગતો છે સામે આવી છે પ્રાથમિક તપાસમાં, એ તપાસમાં વિદ્યાર્થીઓ અનિયમિત હોવાની વિગતો મારા ધ્યાને આવેલી છે. શાળાની અંદર એક આચાર્ય અને એક ક્લાર્ક એમ બે જણનું મહેકમ અત્યારે હાલ કાર્યરત છે. પણ વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ પ્રાથમિક તપાસમાં જે બહાર આવ્યું છે એ પછી અમે એની ડિટેલ તપાસ કરી અને વિદ્યાર્થીઓ બાબતની ચકાસણી કરીશું. બાકી શાળાની માન્યતા અને માધ્યમિક શાળા છે, નોંધાયેલી શાળા છે, એટલે નકલી શાળા કે ડમી શાળા તરીકે આપણે એને કહી શકીશું
સર, આ શાળા કેટલા સમયથી ચાલુ હતી?
નહીં. શાળાની મંજૂરી ઘણા વર્ષો જૂની છે અને શાળામાં વિદ્યાર્થીઓની જે અનિયમિતતા છે એ બાબત આખો તપાસનો વિષય છે, એટલે તપાસના અંતે અમે એમાં આગળ કહી શકીશું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.